Praise Lord. હું Stanley Macwan, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આ ઘડે તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. આજે છે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસ અને રોજે રોજ દસ પ્રશ્નો પૂછવામાં આવે છે, જેમાં ચાર ઓપ્શન આપવામાં આવે છે અને બાઇબલના કોઈ પણ ચાર અધ્યાયમાંથી એ પ્રશ્નો પૂછવામાં આવે છે અને સળંગ ક્રમ અનુસાર એ વાંચન આગળ વધતું જાય છે. અને અત્યારે લુકની લખેલી સુવાર્તા તેનો નવ, દસ, અગિયાર અને બારમો અધ્યાય ચાલી રહ્યો છે અને એની અંદરથી સવાલ પૂછવામાં આવે છે, તમારે જવાબ આપવાના હોય છે. સવારના સાત વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધી એનો સમયગાળો રાખવામાં આવેલો છે અને તમે એમાં જવાબ આપી શકો છો. ત્યાર પછી એની સમજૂતી આ વીડિયો દ્વારા આપવામાં આવે છે કે જે પ્રશ્નો પૂછેલા હતા એ વચન ખરેખર શું કહેવા માગે છે, એની પાછળનું રહસ્ય શું છે, ટૂંકાણની અંદર સમજૂતી આપવામાં આવે છે. અને આ ચેનલ પર બીજા વીડિયો પણ મૂકવામાં આવે છે, જેમાં હું જ્યાં જ્યાં મિટિંગ ચલાવું છું એ જગ્યા પર જે કંઈ મેસેજ આપેલા હોય છે એ વીડિયો પણ મૂકવામાં આવે છે, તમે એ પણ જોઈ શકો છો અને તમે ઈશ્વરના જ્ઞાનમાં આગળ વધી શકો છો. કારણ કે ઈશ્વર એવું કહે છે કે મારા લોકો જ્ઞાનના અભાવે નાશ પામી રહ્યા છે. તો આપણે નાશ ન પામીએ પરંતુ ઈશ્વરનું જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે આગળ આગળ વધીએ તેના માટે આ એક શરૂઆત છે અને તમે એમાં જોડાઈ શકો છો. સાથે સાથે આ એક સ્પર્ધા પણ છે. સ્પર્ધા એટલે હું એમ કહેવા માગું છું કે જો આપણે કશીક બાબતમાં આપણે સ્પર્ધામાં આપણે ભાગ લઈએ ને તો કંઈ હારવા માટે થોડા ભાગ લેતા હોય, એટલે હંમેશા જીતવા માટે જ ભાગ લેવાનો. એટલે પ્રશ્નનો જવાબ એવી રીતે આપવાના ને કે સૌથી પહેલો મારો જ પ્રશ્ન જાય, મારા જ જવાબો જાય એટલે બધા સાચા જાય. આના માટે તમે રોજ રાત્રે એ અધ્યાય વાંચીને તમે સૂઈ જાઓ અને સવારે સાત વાગે જેવા પ્રશ્નો પૂછે તમે ફટાફટ જોઈને જવાબ આપી શકો. અને એ રીતે તમે એક આત્મિક હરીફાઈ કરો કે હું પણ આત્મામાં આગળ વધું અને ઈશ્વર તમારી ભૂખ અને તરસ જોઈને તમને એમના કૃપાદાનોથી વરદાનોથી પણ એ ભરશે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમે આખો જોજો. આજનો જે પહેલો પ્રશ્ન છે એ પહેલો પ્રશ્ન છે, પાંચ રોટલી અને બે માછલી કઈ જગ્યાએ લોકોને ખવડાવ્યું? પ્રભુ ઈસુએ બે વખત માછલી અને રોટલીનો ચમત્કાર કરેલો. એમાં પહેલી વખત પાંચ રોટલી અને બે માછલીમાંથી પાંચ હજાર પુરુષો હતા અને સ્ત્રીઓ અને બાળકોની ગણતરી નહોતી કરવામાં આવી. એટલા બધા લોકોને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જમાડ્યા હતા. બીજી વખત પ્રભુ ઈસુ ખ્રિસ્તે સાત રોટલી અને માછલીના અમુક ટુકડાઓ હતા, એમાંથી પ્રભુ ઈસુ ખ્રિસ્તે ચાર હજાર પુરુષો અને સ્ત્રીઓ અને બાળકો અલગ એ રીતે પ્રભુ ઈસુએ લોકોને જમાડેલા હતા. પરંતુ આ બંને જે ચમત્કાર છે એ બંને ચમત્કાર ઈશ્વર બેતસૈદામાં કરેલો હતો. અને બેતસૈદા એટલે બેતસૈદા એ પિત્તરનું ઘર હતું. બેતસૈદા જે ગામ છે એ પિત્તર, યોહાન, યાકૂબ, આંદ્રિયાનું ગામ હતું. અને બેતસૈદા જે ગામ છે ને ત્યાં આગળ બધા માછીમારો રહેતા હતા અને બેતસૈદા એ માછીમારોનું શહેર હતું અને એટલે ત્યાં બધા માછીમારો હતા. પરંતુ આ બધા માછીમારો બધા હતા ને એ લોકો, મને એવું લાગે છે, બાઇબલમાં કશું લખ્યું નથી, પરંતુ એ લોકો કંઈ આશીર્વાદિત નહોતા. કેમ આશીર્વાદિત નહોતા એવું મારું માનવું છે? તો પિતર, યોહાન, યાકૂબને આંદ્રિયાને જ્યારે પ્રભુ ઈસુ પહેલી વખત મળે છે સમુદ્ર કિનારે, ત્યારે લોકોની પાસે એક પણ માછલી નહોતી આવી. એટલે રોજ વેપાર તો લોકો કરતા હશે, ગુજરાન તો ચાલતું હશે, પરંતુ જે રીતે મહેનત કરે છે ને એ પ્રમાણે લોકોને ફળ નહોતું મળતું, મને એવું લાગે છે. કારણ કે જો એ દિવસ આખી રાતે લોકોએ બહુ મહેનત કરી પણ ફળ નહોતું મળ્યું, એક પણ માછલી નથી આવી. પછી પ્રભુ ઈસુએ કીધું ઊંડા પાણીમાં જાળ નાખો, અને લોકોએ જાળ નાખી અને પુષ્કળ માછલીઓ આવી. તો આ બધા જે માછીમારો હતા એ લોકોનું ગુજરાન ચાલી જતું હશે, પરંતુ બહુ મુશ્કેલથી એ લોકોને તકલીફ પડતી હશે, એવી રીતે આ ગુજરાન એ કદાચ ચાલતું હશે. અને એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તે બેતસૈદામાં બે વખત માછલીનો ચમત્કાર કર્યો. પ્રશ્ન થાય કે પ્રભુ ઈસુ બીજું કશું કેમ ના ખવડાવ્યું, ચિકન કેમ ના ખવડાવ્યું, મટન કેમ ના ખવડાવ્યું, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તે માછલી જ કેમ ખવડાવી? પણ એ બેતસૈદા હતું, માછીમારોનું ગામ હતું. અને એટલે પ્રભુ કહેવા માગતા કે તમે માછીમારો છો ને છતાંય તમારી પાસે શું માછલી છે, હું તમને માછલી આપી શકું છું, હું તમને આશીર્વાદિત કરી શકું છું, એમ પ્રભુ લોકોને કહેવા માગતા હતા. અને માટે એ માછીમારોને ખબર પડે કે અમારી આવડતથી નહીં, પિત્તરમાં શું આવડત નથી માછલી પકડવાની, પણ ક્યાં માછલી આવતી હતી? હા, આ તો એક ટ્રાય છે કે ભાઈ નાખું છું જાળ, ના આવે તો ઠીક છે, કે એની કોઈ સ્પેશિયલ કશી કોઈ સ્કીમ થોડી હોય કે માછલીઓ દોડી દોડીને અહીં ચોંટી જાય, પરંતુ પ્રભુના કહેવાથી કરો ને તેવું થાય. એટલે પ્રભુએ માછીમારોને બધાને કહેવા માગતા હતા કે જો ભાઈ તમે માછીમારો છો પણ માછલી તો હું તમને ખવડાવું છું, આના માટે તમારે ખરેખર માછલીમાં આશીર્વાદિત થવું ને તો તમે મારી પાછળ ચાલો, એમ પ્રભુ કહેવા માગતા હતા. એટલે પ્રભુ એ ચમત્કાર છે ને બેતસૈદામાં, એટલે કે માછીમારોના ગામમાં એ પ્રભુ ઈસુએ કરેલો હતો. બીજો પ્રશ્ન હતો, જો કોઈ તમારી વિરુદ્ધ નથી તે કોના પક્ષનો છે? એટલે જો કોઈ તમારી વિરુદ્ધ નથી તો પછી તમારા પક્ષનો જ થયો ને. જે તમારી વિરુદ્ધ છે, તમારી નિંદા કરે છે, તો પછી તમારા પક્ષનો નથી. ભલે તમારી સાથે ઉઠતો બેસતો હોય, ખાતો પીતો હોય, સારી સારી વાતો કરતો હોય, પરંતુ બહાર જઈને જો તમારા વિરુદ્ધ કરતો હોય તો પછી તમારા પક્ષનો નથી. પરંતુ ભલે કોઈ તમારી સાથે નથી પણ રહેતું, પરંતુ તમને સમર્થન આપે છે, તમારી વાતોને સમર્થન આપે છે, તો પછી એનો મતલબ કે તમારા પક્ષનો છે. એટલે એક પ્રભુનો શિષ્ય હતો, પરંતુ પ્રભુની પાછળ નહોતો ચાલતો અને ભૂતો કાઢતો હતો. એટલે શિષ્યો એ લોકો ના પાડે, તમે કેમ તું કેમ ભૂતો કાઢે છે કે તો મારી પાછળ ચાલે છે કે છે. અને પછી જ્યારે એ વાત તે લોકો પ્રભુ ઈસુને કહે છે, ત્યારે પ્રભુ ઈસુ લોકોને એવું કહે છે કે તમારી વિરુદ્ધ છે કે છે, એ તમારી વિરુદ્ધ કંઈ કરે છે? મારું નામ લઈને જ કરે છે ને, તો તમારી વિરુદ્ધ નથી એટલે તમારા પક્ષનો છે. એટલે જે કોઈ આપણા વિરુદ્ધનો નથી ને એ આપણા પક્ષનો છે. પછી ત્રીજો પ્રશ્ન હતો કે પોતાના મુસારાને કોણ યોગ્ય છે? અને એની અંદર જે જવાબ છે એ હતો મજૂર. તો મજૂર જે છે પોતાના મુસારાને એટલે કે મજૂરીને યોગ્ય છે. પરંતુ અહીંયા પ્રભુ જે મજૂર શબ્દ વાપરે છે ને એ એમના સેવકો માટે વાપર્યો છે. એટલે પ્રભુ કહે છે ફસલ પુષ્કળ છે. ફસલ એટલે આ પૃથ્વી પર રહેનારા માણસો, અને એ માણસોની અંદર જે લોકો પ્રભુને ચાહે છે એવા લોકો પુષ્કળ છે. કેટલા બધા લોકો પ્રભુ શોધી રહ્યા છે, આગળ વધવા માગે છે, ફળ આપવા માગે છે, પરંતુ કોઈ મજૂર હોય ને અને મજૂરી કરે તો ને, કેમ કે જો ખેતરની અંદર બીજ વાવવાનું ને ખાલી એટલું કામ નથી, પછી પાણી રોપવું, પાણી નાખવું પડે, ખાતર નાખવું પડે, પછી ફણગો ફૂટે, છોડવા મોટા થાય તો સાથે છે ને ઘાસે ઊગી નીકળે, તો પછી પાછું મજૂરી કરવા જવું પડે, ઘાસ બધું કાઢી નાખવું પડે, એને નિંદામણ કહેવાય, એ બધું કાઢી નાખવું પડે. આ બધું સાહેબો ના કરે. આ બધા કામ કોણ કરે? મજૂર કરે. એટલે પ્રભુને કોની જરૂર છે? મજૂરની. સાહેબો શું કરે? રવિવાર એક વખત ખાલી વચન આપીને બેસી જાય, એ સાહેબગીરી. પરંતુ મજૂરો શું કરવાનું? ખેતરનું બરાબર ફળ આપે છે કે નહીં ત્યાં સુધીની જવાબદારી એને નિભાવવાની. પાણી આપવા પણ જવું પડે, ખાતર નાખવા બી જવું પડે, લોકોની મુલાકાતો કરવી પડે, એ લોકોની સમસ્યાઓ જાણવી પડે, એ લોકોના માટે પ્રાર્થના કરવી પડે, ઘરે ઘરે લોકોની સાથે બેસવું પડે, પેટ્રોલ બાળવું પડે, એ લોકોની સાથે સમય વિતાવવો પડે, એ લોકોની સાથે એમના જેવા બનવું પડે, એમના લેવલ પર જઈને એમની સમસ્યાઓ સમજવી જોઈએ અને એમની સાથે વાતો કરી, સારા વચનો આપીને પછી એમના અંદર આ ઘાસ ઉગી નીકળે કે ચિંતાઓ ફૂટી નીકળે કે પછી જગતની કોઈ માન્યતાઓ અંદર ઘૂસી જાય, એ પ્રભુના વચનથી બધી બહાર કાઢવી પડે, એ બધું છે. હવે કોઈ માણસ આવું પ્રભુનું કામ કરે તો ઈશ્વર કે શું એને મજૂરી ના મળે? કે એને મજૂરી મળે કે? એટલે પ્રભુ એવું કહેતા હતા કે તમે કશું લઈને ના જતા, થેલી પેલી લઈને ના જતા. એટલે કોઈ એવી થેલી નહીં રાખવાની કે જે સામેવાળાને એવું ખબર પડે આ દાનની થેલી છે. ના, એવું તમારે નથી કરવાનું જરૂર. તમે મજૂર છો તો પ્રભુ કહે છે હું મજૂરી તમને અપાવીશ જ, એમ પ્રભુ કહેવા માગે છે. પણ મજૂર એ મજૂરીને યોગ્ય છે. પછી ચોથો સવાલ એ હતો કે લૂંટારાના હાથમાં પડેલો પુરુષ ક્યાંથી ક્યાં જતો હતો? એના એનો જવાબ છે યરુસાલેમથી યરીખો જતો હતો. હવે યરુસાલેમ જે છે ને એનો ખરો અર્થ થાય છે કે દેવનું ઘર કે પછી શાંતિનું ઘર, કે જ્યાં દેવ વસે છે એવી જગ્યા. અને જે યરીખો છે એ યરીખો શબ્દ જે છે એનો અર્થ થાય છે ખજૂરીનું ઘર કે ખજૂરીનું નગર. હવે આ માણસ એ દેવનું ઘર છોડીને ખજૂર પાસે જાય તો એની હાલત શું થાય? લૂંટારાઓ મળે જ ને, મારી જ નાખે. પ્રભુને છોડીને કોઈ જગ્યાએ નહીં જવાનું. રવિવારે એક દિવસ આપણને આપવામાં આવેલો છે એ ખાલી આપણે પ્રભુના માટે જ ખર્ચવાનો છે, આપણા આત્માની ઉન્નતિ માટે જ ખર્ચવાનો છે. અને માટે રવિવારે બધા કામ પડતા મૂકો, તમારે ગમે તો પ્રોફિટ થવાનો ને તો પણ તમે એને પડતું મૂકો. હું વડોદરા શહેરમાં રહું છું અને વડોદરાની અંદર એક સાઉથ ઇન્ડિયન ભાઈ છે અને એણે ઢોસાની લારી શરૂ કરેલી, મસાલા ઢોસા, સાદા ઢોસા, એની લારી શરૂ કરેલી હતી. હવે એક વખત હું ત્યાંથી પસાર થયો અને હું ઘણી વખત ત્યાં એને ત્યાં નાસ્તો કરવા માટે જતો હતો. કોઈ વખત એવું હોય કે હું એકલો હોઉં અને ઘરમાં કોઈ હોય નહીં, નાસ્તો બનાવનાર ના હોય, તો એને ત્યાં ઉપડી જાઉં. નાનકડી સામાન્ય લારી, અને ખાસ જૂની વાત કરું છું, વર્ષો જૂની વાત કરું છું. તો એ માણસ એ ઢોસા વેચે ને એની પાસે જવું અને સવાર સવારમાં નાસ્તો કરું. કદી કદી બે ચાર મહિને એકાદ વખત એવો પ્રસંગ મળે તો હું જતો હતો. પણ એકવાર હું ગયો ત્યારે હજુ એણે લારી ખોલેલી જ હતી અને એના હાથમાં કોપરેલની બાટલી હતી અને કોપરેલું લઈને એ લારી પર એક બે જગ્યા પર એણે લગાવ્યું અને આંખો બંધ કરીને હાથ જોડીને ઊભો રહ્યો. એટલે હું સમજી ગયો કે આ ચોક્કસ આ ખ્રિસ્તી હોવો જોઈએ અને ખ્રિસ્તી હોવો જોઈએ ને એણે પ્રાર્થના જ કરી હોવી જોઈએ ઈશ્વરને, કે બાઇબલમાં લખેલું છે તેલ લગાવીને પ્રાર્થના કરો. એટલે મેં કહ્યું ચોક્કસ આ માણસ આ જ કર્યું. એટલે મેં એને પૂછ્યું, મેં કહ્યું ભાઈ તે શું કર્યું આમ?
તો કે તમને નહીં સમજ પડે. મેં કીધું ભલે મને ના સમજ પડે પણ કહો તો ખરા. અને એમણે મને કીધું કે મેં પ્રાર્થના કરી. મેં કોને? તો કે જીવતા ઈશ્વરને. મેં કહ્યું જીવતા ઈશ્વર કોણ? તો કે પ્રભુ ઈસુ. એટલે મેં કીધું હું પણ ક્રિશ્ચિયન જ છું, પ્રેઝ લોર્ડ કીધું. એ પણ મને જોયા પછી બહુ ખુશ થઈ ગયો. તો એ સમયે એ સાદા ઢોસા ફક્ત બે રૂપિયા વેચતો હતો. થોડી જૂની વાત છે. પરંતુ ત્યાર પછી શું થયું, એક વખતે મને ચર્ચમાં મળી ગયા રવિવારે. તો મેં એને જોયા રવિવારે અને મને બહુ આનંદ થયો, સરસ ચલો એ લોકો ચર્ચમાં પણ જાય છે. પછી એક વખત રવિવારે એવું થયું કે રવિવારે મારા ઘરે કોઈ નહોતું અને મને ભૂખ લાગેલી હતી અને મારે ખાવા જવું હતું અને સાંજની મિટિંગ પણ હતી. મેં કહ્યું આ મિટિંગ પહેલાં હું આના ત્યાં જઈને ઢોસો ખાઈને આવું. અને હું ત્યાં ગયો ત્યારે તો એની દુકાન બંધ હતી અને ત્યારે થોડું મોટા પાયે પણ થઈ ગયેલું અને બબ્બે લહેરી થઈ ગયેલી એની, અને ઘણા બધા કસ્ટમર એને ત્યાં આવતા થઈ ગયેલા અને એ તો બધું બંધ થઈ ગયેલું અને લગભગ પચાસથી સાઠ જાતનો તો ઢોસા બનાવતો થઈ ગયેલો. તો પછી એક વખતે મને મળી, એક વખત મને મળ્યો તો મેં કીધું, મેં કહ્યું હું રવિવારે આવેલો પણ રવિવારે તારી દુકાન બંધ હતી. મને કે હા રવિવારે બંધ હોય. એટલે મેં કહ્યું રવિવાર તો બધાને રજા હોય અને રવિવાર તો લોકો બહારનું ખાવા માટે વધારે આવતા હોય. તો કે ના, રવિવાર ફક્ત ઈશ્વરનું ઘર છે. રવિવાર એટલે ગમે તેટલી કમાણી થાય ને બંધ જ, અમે બંધ જ રાખી કે છે. અને બહુ મને બહુ જ આનંદ થયો. અને એના થોડા વખત પછી મને ખબર પડી કે જે માણસ બે રૂપિયાના ઢોસો વેચતો હતો એણે ત્રણ કરોડ રોકડા આપીને એક હોટલ વેચાતી હતી. આજે એની પાસે હોટલ પણ છે, એ લારી પણ છે અને સરસ કામ કરે છે. વિચાર, આજે લોકોની માન્યતા કેવી છે, પૈસા મળતા હોય ને તો પ્રભુની સંગત છોડીને ભાગે, રવિવાર છોડીને બધા ભાગે છે અને એ લોકોની પછી કમાણી દેખાતી પણ નથી, એ લોકોને આશીર્વાદ નથી મળતો. પણ આ જો જેને રવિવારે વધારે કમાણી થાય એણે છોડી દીધી, તો જો ઈશ્વર પણ એને કેટલું બધું પૂરું પાડ્યું છે. તો આપણા ઈશ્વર એવા છે, મહાન છે. અને માટે આ માણસ જે હતો એ માણસ એ તો પ્રભુનું ઘર છોડીને એ ખજૂરીના ઘરમાં એટલે કે કમાવા માટે જાય છે, તો લૂંટારાના હાથમાં જ પડે ને, લૂંટારો લૂંટી જ જાય ને. ઈશ્વર છોડીને કદી કોઈ કામ કરવું નહીં અને રવિવારે તો ઈશ્વર માટે પડતો મૂકવાનો જ, ઈશ્વર સાથે જ રહેવાનું. આટલી વસ્તુ તમે ધ્યાનમાં રાખજો જો તમારે આશીર્વાદિત થવું હોય તો. પાંચમો પ્રશ્ન છે, જો હું શાનાથી ભૂતોને કાઢું છું તો દેવનું રાજ્ય તમારામાં આવ્યું છે. અને એનો જવાબ હતો દેવની આંગળીથી. હવે આપણને એવું લાગે દેવની આંગળીથી આવ્યું તો કશું કરીને કંઈ ભૂતો કાઢતા હશે, પણ આની પાછળ બહુ મોટું રહસ્ય રહેલું છે. તમે હજકેલ પ્રબોધકનું પુસ્તક વાંચ્યું અને હજકેલ પ્રબોધકના પુસ્તકમાં પહેલો અધ્યાય, બીજો અધ્યાય, ત્રીજો અધ્યાય, આઠમો અધ્યાય, સાડત્રીસમો અધ્યાય, આ બધા અધ્યાયની અંદર લખેલું છે. અને હજકેલ એવું કે અને હું ત્યાં હતો અને મારી પર ઈશ્વરનો હાથ આવ્યો કે છે, મારી પર ઈશ્વરનો હાથ આવ્યો અને મને દર્શન થયું. ફરી લખે મારી પર ઈશ્વરનો હાથ આવ્યો અને મને ધિક્કારપાત્ર વસ્તુઓ દેખાઈ. ફરી લખે કે મને મારી પર ઈશ્વરનો હાથ આવ્યો અને મને એક ખીણની અંદર લઈ ગયો અને ત્યાં મને નરદમ હાડકાં દેખાડ્યા.
પણ દરેક જગ્યાએ એવું કે ઈશ્વરનો હાથ આવ્યો, ઈશ્વરનો હાથ આવ્યો, પછી કે ઈશ્વરનો હાથ આવ્યો અને તેણે મારી સાથે વાત કરી. એટલે ઈશ્વરનો હાથ વાત કરે, ઈશ્વરનું મોં વાત કરે, ઈશ્વરનો હાથ દર્શન દેખાડે. પણ આ બધું લખેલું છે હજકેલ પ્રબોધકના પુસ્તકની અંદર અને આ બધી સિમ્બોલિક લેંગ્વેજ છે. અને મૂસા પણ એવું કહે છે કે પ્રભુ, તમે તો કે બળવાન હાથ વડે તમે ઇઝરાયલ પુત્રોને મિસ્ર દેશમાંથી કાઢી લાવ્યા. જો બળવાન હાથ વડે, હવે આપણને એવું લાગે બળવાન હાથ એટલે શું? અને ઘણા પોતે માની લે કે બળવાન હાથ ઈશ્વર બળવાન છે ને બળવાન હાથ છે ને આવું લખ્યું હશે, લખવા ખાતર લખ્યું હશે. ના, આની પાછળ બહુ મોટું રહસ્ય છે. અને એફએસી તેનો ચોથો અધ્યાય અને તેની અગિયાર અને બારમી કલમ તમે વાંચશો તો ત્યાં લખેલું છે કે ઈશ્વરે મંડળીમાં પાંચ જણને આપેલા છે. અને એ પાંચ જણની અંદર પહેલો છે પ્રેરિત, બીજો છે પ્રબોધક, ત્રીજો છે સુવાર્તિક, ચોથો છે પાસ્ટર અને પાંચમો છે ટીચર એટલે કે ઉપદેશક. એટલે કે સંતોની સેવાના માટે અને મંડળીની ઉન્નતિને માટે અને સેવાના કામને સારું ઈશ્વરે આ પાંચ જણને નિમેલા છે. એટલે જો તમારે સ્વર્ગમાં જવું ને તો પાંચ જણ તમારા જીવનમાં જોઈએ. પહેલો છે પ્રેરિત, બીજો છે પ્રબોધક, ત્રીજો છે સુવાર્તિક, ચોથો છે પાસ્ટર અને પાંચમો છે ટીચર એટલે કે ઉપદેશક. આ પાંચ જણની સેવા તમને જરૂરી છે. તમારી મંડળીની અંદર તમે જ્યાં જતા હોય ત્યાં આ પાંચ જણા જોઈએ. તમે જેના પણ અંડરમાં હો ને એને ખાલી કહેજો કે આપણી મંડળીમાં આ પાંચ જણા છે, અને જો નહીં હોય ને તો તમે સ્વર્ગમાં નહીં જઈ શકો. અને માટે આ પાંચ જણનું ધ્યાન રાખો, આ પાંચ જણ જોઈશે. એમાં જે પહેલો છે પ્રેરિત, એ પ્રેરિતને અંગૂઠો કહેવામાં આવે છે, કેમ કે એ ચારે જણની સાથે મળીને કામ કરતો. જો અંગૂઠો ચારે આંગળીઓ સાથે બિંદાસથી મળી જશે. પછી પ્રબોધક જે છે ને એનું કામ શું? ચેતવણી આપવાનું. આપણે કહીએ આમ કંઈ ચેતવણી આપે ને એટલે પ્રબોધક એટલે આ આંગળી છે. પછી સુવાર્તિક, તો સુવાર્તિક આ સૌથી મોટી આંગળી, જો વચ્ચેવાળી સૌથી મોટી આંગળી એ સુવાર્તિક. કેમ સુવાર્તિકને મોટી આંગળી સાથે હું સરખાવું? કારણ કે સુવાર્તિક જે છે એનું કામ બહુ મોટું છે. એણે હંમેશા અન્ય ધર્મીઓમાં જ કામ કરવાનું છે. જે ઈશ્વરને નથી ઓળખતા એવા લોકોને સુવાર્તા આપવાની, ચમત્કારો કરવાના, ભૂતો કાઢવાના અને લોકોને વિશ્વાસમાં લઈ આવવાનું કામ એનું છે. અને પછી જે પાસ્ટર છે એ આ આંગળી, આ ચોથી, આ જ આંગળી છે. આ આંગળીમાં છે ને તમે જો પતિ અને પત્ની જે દિવસે લગ્ન સંબંધમાં જોડાતા હોય ને ત્યાં ત્યાં જ વીંટી પહેરાવવામાં આવે છે. અને પાસ્ટર જે છે ને એ મંડળીનો બાપ છે અને મંડળી જે છે ને એ પ્રભુ ખ્રિસ્તની કન્યા છે. અને પાસ્ટર જે છે ને એક બાપ તરીકે પોતાની કન્યાને એટલે મંડળીને એ પ્રભુ ઈસુના માટે તૈયાર કરે છે, એટલા માટે એના આંગળી કહેવામાં આવે છે. આ સૌથી ટચલી આંગળી, આ છેલ્લી આંગળી, આ જે છેલ્લી આંગળી છે એ ટીચરની છે. ટીચર નાનો છે એવું નથી, પણ સૌથી છેલ્લું કામ એનું, એને બાઇબલ સ્ટડી કરાવવાની છે, રોજે રોજ બાઇબલ સ્ટડી. તો આ પાંચ જણા છે. આ પાંચ જણા ભેગા થાય ને એટલે પ્રભુનો હાથ બને.
એટલે પ્રભુ શું કે હું મારા બળવાન હાથ વડે કાઢી લાવ્યો. એટલે પ્રભુ શું કહે, હું દેવની આંગળીથી ભૂતોને કાઢું છું. પ્રભુ શું પોતે આ પૃથ્વી પર એક પ્રેરિત બનીને આવેલા. હિબ્રુનો પત્ર ત્રીજો અધ્યાય વાંચો, ત્યાં લખેલું છે કે આપણા પ્રેરિત પ્રભુ ઈસુ ખ્રિસ્ત. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક પ્રેરિત બનીને આવેલા. એમને મહાયાજક પણ કહેવામાં આવ્યા અને એમને પ્રબોધક પણ કહેવામાં આવ્યા, કારણ કે બધા કામ કરી શકતા હતા. પરંતુ એ કહે છે દેવની આંગળીથી ભૂતોને કાઢું છું, એટલે કે એક કોઈ એક સેવક છે ને એ દેવની આ એ આંગળી છે અને એનાથી ભૂતોને કાઢવામાં આવે છે. એની પાછળ આખું આ રહસ્ય રહેલું હતું. અને એટલે જ્યારે મિસર દેશની અંદર જ્યારે જાદુક્રિયાથી એ લોકો પાણીનું લોહી બનાવે છે, જાદુક્રિયાથી એ લોકો દેડકા બોલાવે છે, પરંતુ એના પછી જ્યારે માખીઓ બોલાવવાની આવે છે ને ત્યારે જાદુક્રિયાથી નથી થતું. અને ત્યારે જાદુગરો શું કહે છે, ફારૂન આ લોકોને જવા દે, આમાં તો દેવની આંગળી છે કે છે. એ દેવની આંગળી એટલે આ પાંચ જણા, એ પાંચ જણામાંથી કોઈ પણ એક, અને આ પાંચ જણા ભેગા થાય એટલે દેવનો હાથ બને છે. એટલે બળવાન હાથ દેવનો, એટલે આ પાંચ જણા ભેગા મળીને એ ઈશ્વરનું કામ કરે છે, એ કહેવા માગે છે. પછી છઠ્ઠો પ્રશ્ન હતો, થાળી વાટકો બહારથી કોણ સાફ કરે છે? અને એનો જવાબ છે ફરોશીઓ. એટલે લોકો છે ને બહારથી, એટલે કે શરીરને બહારથી સાફ કરવાની બધી વિધિઓ ગણાવતા હતા. આવું કરવાનું, તેવું કરવાનું, ફલાણું કરવાનું, ઢીકણું કરવાનું, આ અર્પણ, પેલું અર્પણ. એટલે પણ અંદર હૃદય સાફ નથી થતું એનું શું? હૃદય સાફ કરો અંદર, હૃદય તમારું સાફ થશે તો બહારનું ઓટોમેટિક બધું સાફ થઈ જશે. અંદરથી સાફ થવા જોઈએ, પણ એ લોકો અંદરથી કઈ રીતે સાફ થવાનું એ નહોતા શીખવાડતા અને પોતે સાફ નહોતા થતા. એટલે ફરોશીઓ છે જે બહારથી લોકોને સાફ કરવાની વાત કરતા હતા, પરંતુ આપણે બહારથી નહીં, આપણે અંદરથી સાફ થવાનું છે. અને અંદરથી તમે સાફ થશો ને તો બહારથી ઓટોમેટિક તમે સાફ થશો જ થશો. અને સાતમો પ્રશ્ન હતો, ઓ મૂર્ખ, ક્યારે તારો જીવ તારી પાસેથી લઈ લેવામાં આવે છે? અને ત્યાં ખરો શબ્દ છે માંગી લેવામાં આવે છે, પરંતુ મેં થોડો શબ્દ ફેર કરી નાખ્યો, લઈ લેવામાં આવે છે. એટલે અહીંયા ખરેખર એનો જવાબ આવે છે ખબર નથી. પરંતુ એક માણસ હતો જે બહુ ધનવાન હતો અને એની પાસે બહુ બધું ભેગું થાય છે. તો એ એવું કહે છે પોતાની જાતને કે હું શું કરું કે છે, તો કે મને સમજ પડે છે કે છે. અને કહે છે હું મોટા મોટા ગોડાઉન બનાવું છું, એના ગોડાઉન બનાવ્યા અને બધી ફસલ એમાં અનાજ પાણી બધું ભરી રાખ્યું અને બધું કામ પૂરું કરીને પછી પોતાને શું કહે છે, હે મારા જીવ ખા પીને એશ કર કે છે. ત્યારે પ્રભુ એને કહે છે કે ઓ મૂર્ખ, ઓ મૂર્ખ કે છે, આજ રાતે તારો જીવ તારી પાસેથી માંગી લેવામાં આવે છે, તો તે જે બધું સિદ્ધ કર્યું છે તે કોનું થશે? આ બધું પ્રાપ્ત કર્યું કોનું કે છે, તારા હાથમાં આવ્યું કે છે? એમ પ્રભુ એને કહેવા માગે છે. એટલે ખરેખર છે ને તમે બધું ભેગું કરો પણ તમે જીવતા જ ના રહો તો શું ફાયદો? એના કરતાં આકાશમાં ભેગું કરો ને ભાઈ. અને આપણા જે બાળકો છે, શું તમે અપંગ પેદા કરેલા છે કે એના માટે છોડીને જવું છે? શું તમારા બાપદા તમારા માટે બહુ બધું મૂકીને ગયા એના લીધે તમે જીવો છો? તમે મહેનત કરીને જીવો છો, તમારા છોકરાઓ કરશે મહેનત. એ બધી ચિંતાઓ કરવાની જરૂર નથી. પછીનો જે સવાલ હતો, શાંતિ કરાવવા નહીં પણ તેથી ઉલટું શું પાડવા આવ્યો છું? અને એનો જવાબ છે ફૂટ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે છે હું ફૂટ પાડવા આવ્યો છું. શું પ્રભુ ઈસુ ખ્રિસ્ત કોઈ બે જણની વચ્ચે ફૂટ પાડે? ના. પરંતુ પ્રભુ ઈસુના વચનો ઈમાનદારીથી સત્યતાથી માનવા અને પ્રભુના વચન ઉપર છેલ્લા માનવા, આ બેની અંદર બહુ ફરક પડે છે.
જો તમે તમારા ઘરની અંદર તમે ઈશ્વરને માનો છો તો તમારા બાપ નથી માનતા, તમારો કોઈ ધંધો છે, બાપ નથી માનતા કહેવાનો મતલબ એવું નથી કે એ ઈશ્વરને અવગણના કરે છે, એવું નથી, પણ એમની પાસે એ સત્ય નથી પહોંચ્યું જે તમારી પાસે પહોંચ્યું છે. અને તમે જે રીતે પ્રભુમાં તમે ખાસ ચાલવા માગો છો એ રીતે એ નથી ચાલવા માગતા. રવિવાર છે, તમે હું આજે ધંધા પર નહીં જાઉં, હું આજે દુકાન બુકાન પર નહીં બેસું, જે બી ધંધો છે તમારો, તમે એવું કહી દો છો હું નથી ધંધા પર બેસું, બાપે જવાનું છે જા, હું નહીં જાઉં કેમ કે બાઇબલમાં આવું લખેલું છે. તો બાપ શું કહે, જા. અને બેની વચ્ચે પછી શું થાય? ફૂટ પડે, ઝઘડો થાય. કારણ કે એક પ્રભુને પ્રથમ સ્થાન આપવા માગે છે, એક નથી આપવા માગતું. એટલે પ્રભુ કહે છે હું ફૂટ પાડવા આવ્યો છું. એટલે ખરેખર પ્રભુ ફૂટ પાડવા નથી આવ્યા, પણ એમનો કહેવાનો મતલબ એમ છે કે તમે જો સત્યતાથી ને આત્માથી સંપૂર્ણપણે હંડ્રેડ પર્સન્ટ મારી પાછળ ચાલશો ને તો તમારા ઘરના તમારો વિરોધ કરશે, અને જો તમે એની સાથે આધીન થઈ જશો તો તમે મારાથી દૂર થઈ જશો. એના કરતાં બહેતર છે હું ફૂટ પાડવા જ આવ્યો છું, તમે બીઓ જીવો પરંતુ મારામાં જીવો, એમ પ્રભુ કહેવા માગે છે. મને જ પ્રથમ સ્થાન આપો કે. અને એટલે હું કહું છું તમારો પરિવાર એક મનનો ના હોય ને એના માટે પ્રાર્થના કરો, મહેનત કરો અને એ લોકોને એક મનના બનાવો. પછીનો જે સવાલ હતો કે તેઓ સર્વ ખાઈને તૃપ્ત થયા અને છાંડેલા કકડા વીણીને તેઓએ કેટલી ટોપલી ભરી? અને એનો જવાબ હતો બાર ટોપલી. પાંચ હજારના જમાડે ત્યારે હવે સમય છે ને પાંચ જ રોટલી હતી અને બે માછલી હતી. એટલે આંદ્રિયા છે ને એ કોઈ જુવાન પાસે જોઈ ગયેલો, તે જુવાનને લઈને આવે છે કે, અને પછી પ્રભુ શું કહે છે, પ્રભુ આની પાસે છે ને પાંચ રોટલી અને બે માછલી છે, આ બધાને કેમ થઈ રહે? એટલે કે આટલા થોડા આટલા બધા જમી લે. એટલે પ્રભુ કહે તું જોઈ લે ચમત્કાર. એટલે પ્રભુએ જમણા તો ખરા પણ બાર ટોપલી ભરીને વધ્યું. આંદ્રિયા વિચારવા પડતા હશે કે પાંચ રોટલી કરતા અનેક ગણું વધ્યું, આવ્યું કઈથી આ બધું? આ મહત્ત્વની વસ્તુ છે. વિશ્વાસ કરશો ને તમારા ઘરમાં કશું નહીં ખૂટે. જ્યારે બે હજાર બેની અંદર હિન્દુ મુસલમાનની લડાઈ થયેલી અને એ સમયે મારો એક ધંધો જે બંધ પડેલો હતો એને મેં ફરી શરૂ કરેલો હતો. અને એ સમયે મારી બહેને મને પાંચસો રૂપિયા આપેલા, સો સોની પાંચ નોટો, અને ધંધો શરૂ કરું એની પહેલાં તો ત્યાં ધમાલ થઈ અને કરફ્યુ લાગી ગયો. ત્રણ મહિના સુધી કરફ્યુ રહ્યો. ત્રણ મહિના સુધી મેં ખાધું પીધું, મોજ મસ્તી કરી, પણ જ્યારે પણ સોની નોટ વાપરું ને મારા પાકીટમાં સોની નોટ ફરી બહાર આવી જ જતી હતી. અને ત્રણ મહિના થયા, મેં ખાધું પીધું, લહેર કરી, પરંતુ મારા પાંચસો રૂપિયા એવા ને એવા રહ્યા, ઓછા ના થયા. પ્રભુ આજે પણ ચમત્કાર કરે છે, અદ્ભુત ચમત્કાર કરે છે. તમે એવું માનો ને ખૂટી જાય, ના ખૂટી જાય. તમે કદાચ કોઈ વખત પચાસ માણસો તમારા ઘરે જમવાનું છે, તમે બનાવી દીધું પચાસ માણસો જમવાનું, આવી ગયા સિત્તેર, ગભરાવાનું નહીં, ખાલી પ્રાર્થના કરે પ્રભુ તમે જીવતા છો, બસ વાર્તા ખલાસ. સિત્તેર જણા ખાશે ને તોય વધશે. તમને એવું લાગશે કે પચાસનું બનાવ્યું, સિત્તેર જણા કેમનું ખાધું, હજુ દસ જણા ખાય એટલું બચેલું કેમનું છે? એ પ્રભુનો ચમત્કાર છે. એટલે પ્રભુ એ ચમત્કાર કરી શકે છે. અને છેલ્લો સવાલ દસમો જે હતો એ છે, કોણે પૂછ્યું કે પ્રભુ શું તારી એવી ઈચ્છા છે કે અમે આજ્ઞા કરીએ ને આકાશથી આગ પડીને તેઓનો નાશ કરે? પ્રભુ ઈસુની નજર યરૂશાલેમ તરફ હતી, એમણે યરૂશાલેમ જવું હતું અને ત્યાં એમનું મરણ થવાનું હતું, એટલે એ બાજુ એમનું ધ્યાન હતું. પણ વચ્ચે જે જગ્યાથી જતા હતા ને તે લોકોને એવું કે આપણી તરફ થોડા જવો છે, સમજો કે તમે કોઈ ગલીમાં રહો છો અને એ ગલીમાં તમારું કોઈક સગું આવે છે, પણ એ તમારા ઘર છોડીને આગળ ચાર પાંચ ઘર છોડીને બીજું કોઈ છે ને, ખાસ એને મળવા માટે આવે છે, તમને મળવા માટે ખાસ નથી આવતું. એની નજર ત્યાં છે, પણ ત્યાં આવે તો તમને પણ મળી લીધું કે ચલો આના ઘરમાં બેસે. પણ તમને અંદર થયું મારા માટે થોડો આવે, હું શું કામ ચા બનાવું, હું શું કામ પાણીનો ભાવ પૂછું, જશે ત્યાં ગાડી મારા માટે થોડો આવે, ત્યાં જઈને પીવડાવશે, ખવડાવશે, હું શું કામ એ કરું? આવું આ લોકોને થઈ ગયું. એટલે શહેરવાળા કહે છે કે અમને જરૂર છે, પણ અમારા માટે થોડો આવે છે તો ત્યાં જવા માટે આવે છે, એટલા તો વચ્ચે પડે છે એટલે આવી ગયો. આ તો આવી ગયા તો ફાયદો તો ઉઠાવો, પ્રભુની પાસે જાઓ તો ખરા, વચનો સાંભળો. પણ લોકો છે ને આવકાર ના કર્યો. આવકાર ના કરે એટલે અપમાન થયું કહેવાય. તો પ્રભુ શું તો કોઈ વાંધો જ નહોતો, અપમાન કરતા કરો, પણ શિષ્યોને લાગી આવ્યું. એ શિષ્યો કે પ્રભુ બોલો, તમે એવું કહેવા માગો છો કે અમે આકાશના આકાશમાં ઈશ્વરને પ્રાર્થના કરીએ અને ઉપરથી આગ પાડીને આ લોકો બધાનો નાશ કરી નાખીએ છીએ? ગુસ્સો થઈ ગયો, અમે આવું કરીએ કે છે? હવે તમે વિચાર કરો, કોઈ નફરતથી ઈશ્વર પાસે આગ માગે તો ઈશ્વર આગ મોકલવાના, એ જગ્યાનો નાશ કરવાના? તમારા કહેવાથી આગ પડવાની ના પડે. તમે ગમે એટલા આત્મિક હોય તોય ના પડે, કેમ કે ઈશ્વર કોઈનો નાશ કરવા માટે નથી આવ્યા, એ તો બચાવવા માટે આવ્યા છે. પણ પ્રભુ એવું કહેવા માગે છે કે તમે ધીરજ રાખો, શાંતિ રાખો. નફરત કેમ નહીં થઈ જાય જલ્દી જલ્દી? તમને કેમ નહીં કોઈની પર ગુસ્સો કેમ ના આવી જાય? નહીં આવવાનો. પ્રભુ કહે છે મારો આવકાર નથી કર્યો, તમને શું લેવા દેવા? એટલે હંમેશા છે ને અપમાન ગણતા શીખવાનું. ઈશ્વર આપણને આવા શીખવાડે છે. તો આવી રીતે રોજ એ સવાલ પૂછવામાં આવે છે ને આવી રીતે સમજૂતી આપવામાં આવે છે. જો તમે આ સવાલ જવાબમાં જોડાવા માગો છો તો તમે તમારું નામ, એડ્રેસ અને નીચે એવું લખીને મોકલો કે મારે આ સવાલ જવાબમાં ભાગ લેવો છે, તો આવતીકાલથી તમને પણ સવાલ જવાબ મૂકવામાં આવશે. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.